મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શનિવાર, ભાદરવા સુદ ચોથ, ગણપતિ ચોથ, વિનાયક ચોથ. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. આજે ગણપતિ મહારાજને મંડપ સજાવી મંડપમાં બેસાડશું, પૂજા કરશું. સૌ ભાઈઓ બહેનો દર્શને આવશે. ફૂલ, નાળિયેર, શ્રીફળ, મીઠાઈ સાથે લઈ આવશે. મોદક ભગવાનને બહુ વાલા છે. મોદક એટલે ચૂરમાના લાડુ અને આમ આમ ઊભી આમ ઢગલી હોય એ મોદક કહેવાય. બાકી પીળા બુંદીના લાડુ ન ધરવા, બહુ ખરાબ આવે છે બુંદીના લાડુ. અને ભગવાનને ભાવતા નથી, મને ગમતા નથી, જરાય જોવા ગમતા નથી, ધરાવા ગમતા નથી. તો માણસો એ જ લઈ આવે છે પીળા બુંદીના લાડુ આમ ઊભા. હવે એ જરાય સારા નથી હોતા, તરત બગડી જાય છે. અને બગડેલ કંપનીના જ હોય, કે દિવસના બનાવી રાખ્યા છે ભગવાન જાણે દુકાનવાળાએ. માટે ઘરે બનાવવા ચૂરમાના પાંચ લાડુ ઘરે બનાવવા, ભગવાનને ધરવા. નાના નાના લાડુ ભલે બનાવો, પણ પાંચ બનાવો. આમ ઊભા લાડુ કરવા, બેઠા ગોળ નહીં. ચાલો આપણે ગણપતિના મંત્ર બોલશું. ઓમ પ્રણમ્યામ શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ગજવક્ત્રમ તુ સિદ્ધિવિનાયકમ ભાલચંદ્રમ ગજાનન. ઓમ સતતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. લંબોદરશ્ચ નમસ્તુભ્યં સતત મોદક પ્રિયમ નિર્વિઘ્ને કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગતિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. સુમુખશ્ચ વેદંચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકમ ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશે તાની નામાની પઠેન શૃણુયાદપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. ઓમ ગજાનન ગણપતિ મહારાજ કી જય. આજથી આપણે ગણપતિની પૂજા શરૂ થાય છે. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, તમારા ગ્રુપમાં જેટલા નંબર હોય એટલા બધાને મોકલજો.
હું કર્મકાંડ તેમજ જ્યોતિષ ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન ફ્રી આપું છું. કોઈને કાંઈ કામ હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ ન કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ, તમે વારંવાર કોલ નહીં કરતા. મહાદેવ હર, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.